બારસો ને પચીસ, તેરસો સાહેબ મન સાહેબ મન તેરસો થયા, તેરસો રૂપિયા લે ત્રણ એકા.
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો તેર એપ્રિલ બે હજાર પચીસને મિત્રો રવિવારના રોજ મિત્રો આપ જોઈ શકો છો કેરીની આવક હાલ ગઈકાલ કરતાં આવકમાં પાછો સુધારો થઈ ગયો છે અને આવક પણ વધી ગઈ છે. હાલ ગઈકાલની વાત કરીએ તો હનુમાન જયંતિના લીધે આવક ઓછી હતી, પણ આજે ફરી પાછો આવકમાં સુધારો થઈ ગયો છે. આપ જોઈ શકો છો આટલી આવક છે આજે. તેમજ હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો, ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો જ રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના કેરીના બજાર ભાવ.
સો હવા ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હવા પાંચસો, સાડા પાંચસો, પોણા છસો, છસો, હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, આઠસો થઈ ગયા, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, હા, આઠસો, હવા આઠસો. લે ચાંદો રાવજી.
મિત્રો, આઠસો ને પચીસ રૂપિયા આમાં આ માલ વેચાણો છે, મીડિયમ ફળ છે.
કાંઈ કાંઈ
લેવા માંડો, લેવા માંડો, જોવો કેરી જોજો ભાઈ, કેરી જોજો.
રોજીભાઈ, જરા ખાલી મને અંદર આવવા દો.
હા, જોઈ લ્યો. હા, હજી તુમ તારે ખોલી ગયો, જેટલી ખોલવી એટલી ખોલી ગયો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ખોલો ખોલો ખોલો,
મોતિયાની કેરી
કાંઈ ઘટે નહીં હો.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો થઈ ગયા, સાડા આઠસો, આઠસો ને પચાસ.
એલા પેલો દી હે
ઘણા જવા દો.
નાખો, પચી નાખો.
નવ, આઠસો ને પંચોતેર, નવસો, નવસો રૂપિયા લાખેશ કે બી.
વાહ ભાઈ વાહ, જોવો એ
હવે ના બોલું.
નવસો રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે.
ત્રણસો ને પચાસ રૂપિયા લેખ ફાર્યો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
વાહ માલ વાહ.
એવી બધું ભાઈ
કાંઈ નીચેથી કાંઈ
જોઈ લ્યો ભાઈ, કેરી જોવો એક.
વીસે વી ખોલ નાખવાની છે, જોઈ લો. છસો હવા છસો, સાડા છસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો.
હા, માલ ધણીનું મુહૂર્ત છે, આજ બધાનું મુહૂર્ત જ છે ભાઈ.
મનસુખભાઈ જવા દો. આઠસો ને પચીસ લાખ કે બી.
આઠસો ને પચીસ રૂપિયા
પાવડર પાવડર ખોટી ગો ભાઈ, તાર વેલે
મીડિયમ ફળ છે, આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
એ ચારસો
ઓ એ તાર વેલે, તાર વેલે બધાની તાર વેલી હો સેલ પાવડર કોટિંગ
નરિયા નરિયા ખુલી ગયા, જોજો. સાતસો, આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, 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 સાડા આઠસો, પોણા નવસો, નવસો,
પોણા નવસો.
બધાની હો.
પચી નાખો.
નવસો ને પચીસ,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
નવસો ને પચીસ રૂપિયા, નવસો ને પચીસ રૂપિયા ભાવ થયો.
જોઈ લ્યો ભાઈ કેરી જો, એ બાબા કેરી જો ભાઈ, એ સેલ. હલે મોરબી જોવો એ. હા, આખે આખો વકલ છે ભાઈ, દસ કિલો વજન છે ભાઈ, અડધો કિલો ના માથા હે. પેલો દી હે ભાઈ, પેલો દી.
ચાલો સાતસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો દસ કિલો વજન છે.
ગાંડો આવ્યો મારી બાજુમાં આવો.
પોણા આઠસો થયા ખાલી.
હાલો ભાઈ, હાલો.
આઠસો મોરબી વાળા એ રોકડા પૈસા દે.
દઈ દો, દઈ દો.
એ આઠસો થયા કે બંધ કરી જાવ દો ને આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા ભાવ થયો છે. થોડુંક ફળ નાનું છે, આઠસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ નાનું ફળ છે.
અરે તમે કયો ને એટલે ખોલી દે ઢગલો કરી દે.
કેટલી બધા આમાં?
એમાં કઈ પીવાનું જ ન હોય. ખાલી બાર જ વધે, ખાલી બાર જ વધે આમાં. બોલ્યો તો બોલવા દે, કેનામાં હિંમત
અગિયારસો ને એકાવન રૂપિયા.
એ બારસો
દઈ દો જલ્દી એને દઈ દો.
જાઓ દો, બધી જાઓ દો છો ભાઈ, જાઓ દો બારસો રૂપિયા. સુનિલભાઈ રાજકોટ.
બારસો રૂપિયા ભાવ થયો છે. બારસો રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં સુપર માલ છે. બારસો રૂપિયા ભાવ થયો છે.
એ નવસો હજાર એક હજાર ને પચીસ પચાસ પંચોતેર અગિયારસો એક સુરેશ રાદડિયા.
અગિયારસો રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, મોટું ફળ છે. અગિયારસો રૂપિયા ભાવ થયો.
એ હજાર પચીસ પચાસ પંચોતેર અગિયારસો પચીસ પચાસ અગિયારસો પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા સુરેશ રાદડિયા.
અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટું ફળ, જમ્બો છે. અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
લઈ લે, ગુલાબ ગુલાબ નાખેલી હો.
એ સાતસો સાડા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો હવા નવસો સાડા નવસો જાઓ તો મનસુખભાઈ નવસો ને પંચોતેર એક હજાર એક હજાર રૂપિયા લખાશ કે
એક હજાર રૂપિયા ભાવ થયો છે.
એ ચારસો પાંચસો ગ્રાહક ને હોય એ તો અમે ક્યાં ના પડી. કલર જો પાવડર કોટિંગ જોઈ લ્યો, એમને ભાગી છે. એ પાંચસો સાડા પાંચસો છસો હવા છસો સાડા છસો પોણા આઠસો આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો લે કાસલામ ગોંડલ.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. આઠસો પચીસ.
એ છસો હવા છસો સાડા છસો પોણા આઠસો સાતસો હવા આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો હવા આઠસો હવા આઠસો રૂપિયા લખ બરકત અલી.
આઠસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે.
વાહ માલ વાહ. એ આઠસો હવા આઠસો સાડા આઠસો પોણા નવસો નવસો હવા નવસો સાડા નવસો લે ત્રણ એકા.
નવસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે. નવસો ને પચાસ.
નવસો પચાસ રૂપિયા.
બારસો ને પચીસ, તેરસો સાહેબ, મન સાહેબ, મન તેરસો ગયા, તેરસો રૂપિયા લે
તો મિત્રો, તેરસો રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલનો સુપર માલ છે. તેરસો રૂપિયા ભાવ થયો છે આનો, તેરસો રૂપિયા ભાવ થયો. તેરસો તેરસો રૂપિયામાં. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેરીના બજાર ભાવ. અને મિત્રો, કેરી લેવા વેચવા માટે તમે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અને હા, બીજું એક વસ્તુ જણાવી દઉં કે એક બે બોક્સ લેવા માટે કોઈ પણ ભાઈઓએ આ નંબર ઉપર કોન્ટેક્ટ ના કરવો, કારણ કે અહીંયા એક બે બોક્સ નથી મળતા. હોલસેલમાં જ મિત્રો અહીંયા વેચાણ થાય છે. તો આવા ખોટા કોઈ કોલ ન કરશો અને ખેડૂત ભાઈઓ ગમે ત્યારે આ નંબર ઉપર કોલ કરી શકે છે તેમનું વેચાણ કરવા માટે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.